ચાલો ફ્રેન્ડ્સ, તમે બધા મજામાં હશો. આજે હું બનાવવા જઈ રહી છું મેથીના ગોટા, એકદમ પોચા પોચા રૂ જેવા મેથીના ગોટા. આ આપણે આદુ મરચાં લસણની એક પેસ્ટ બનાવી લઈશું. અમે 2 વાટકી ચણાનો લોટ લીધો છે. એની મેં આપણે આ જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી છે એ આપણે આમાં નાખી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે એ ના નાખશો, સ્કીપ કરી શકો છો. પછી એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે. આ લીંબુનો રસ છે એ નાખીશું. મોરસ છે, ખાંડ છે એ આપણે નાખીશું. અજમો ખાસ નાખવાનો છે કે જેથી તમને પેટમાં ના દુખે કે વાયડું ના પડે. અને પછી આપણી આ લીલી મેથી નાખી દેવાની છે. જરૂર પૂરતું આમાં થોડું પાણી રેડી અને આપણે બધું આમાં મિક્સ કરી લઈશું. આપણે આ લોટમાં બધું મિક્સ કરી લીધું છે. હવે એની મેં આપણે 5 ચમચી જેવો ટાટા સોડા નાખીશું અને એની પર થોડું પાણી રેડી અને સરસ હલાવી એક રસ કરી લઈશું. આપણું આ ગોટાનું બેટર તૈયાર થઈ ગયું છે. આ આવું સરસ મજાનું સહેજ જાડું રાખવાનું એટલે સરસ ગોટા ઉતરશે. અને મેં લીંબુના ફૂલ અને સાજીના ફૂલ બેઉ નાખ્યા છે. એને લીધે એકદમ ગોટા એકદમ સોફ્ટ થશે, મસ્ત ફૂલેલા પોચા પોચા થશે કે જે ઘરડા માણસ કે જેને દાંત પણ નહીં હોતા કે નાના બાળકો એ પણ ખાઈ શકે છે. આ બાજુ મેં તેલ મૂકી દીધું છે ગરમ થવા. હવે એ બીજી બાજુ તેલ આવે ત્યાં સુધી આપણે એને ગોટા માટેની ચટણી બનાવી દઈશું. એ માટે મેં અહીંયા તેલ મૂક્યું છે. એને મેં અહીંયા રાઈ નાખશું અને જીરું નાખશું, એક લીલું મરચું નાખશું. આ ચણાનો લોટ મેં પાણીમાં પલાળી દીધો છે એ પણ નાખી દઈશું આમાં. હવે આની મેં આપણે મીઠું નાખવાનું અને થોડો ગોળ નાખવાનો છે. થોડોક આપણે આમાં ગોળ નાખી દઈશું. આપણી આ ચટણી તૈયાર થઈ જવાય છે. બીજી બાજુ આપણે ગોટા ઉતારીશું. થોડાક આપણે આ ગોટામાં મરિયા પણ નાખીશું. બહુ સરસ લાગશે, એને લીધે ટેસ્ટ બહુ સરસ આવે છે.
સરસ મોટા મોટા ઉતારીશું. આપણા મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે ચટણી સાથે. એકદમ પોચા પોચા છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત પોચા પોચા છે.